ભુજ મધ્યે મુસ્લિમ ગર્લ્સ હોસ્ટેલની આગેવાનો દ્રારા મુલાકાત. આજ રોજ કચ્છ મુસ્લિમ સમાજની જે ગર્લ્સ હોસ્ટેલ બનવા જઈ રહી છે, મૌલાના અને સૈયદ અહમદ શાહ અલ હુસેની સ્થળનું નિરીક્ષણ કરી અને કચ્છ મુસ્લિમ સમાજના યુવા અને વડીલોને અપીલ કરી હતી. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. આજરોજ વાહિદના સ્કૂલની બાજુમાં અમારા ખાસ મિત્ર એવા સૈયદ જલાલ શાહ બાવા તેમજ સૈયદ મૈનુદ્દીન બાવા એ આજે અહીંયા મુસ્લિમ ગર્લ્સ હોસ્ટેલની જે શરૂઆત કરી રહ્યા છે, તો એમના નિરીક્ષણ માટે આપનું આમંત્રણ હતું. તો આજ રોજ આ જગ્યાની મુલાકાત લીધી. અલ્હમ્દુલિલ્લાહ, બહુ જ સારી જગ્યા છે અને અહીંયા સારો વાતાવરણ પણ છે અને એમની કુરબાનીઓ પણ છે. તો આ જગ્યામાંથી ઉમ્મીદ છે કે સર્વ સમાજની દીકરીઓને તાલીમ, એજ્યુકેશન અને તરબિયત અને સાથે સાથે દીની પણ તરબિયત આ જગ્યા ઉપરથી આપવામાં આવશે. તો આ ખુશીના મોકા ઉપર તમામ તર કચ્છવાસીઓને અપીલ છે કે આ ગર્લ્સ હોસ્ટેલ જલ્દીથી જલ્દી ચાલુ થાય તે માટે સર્વદાતાઓને આ મુબારક જગ્યામાં દાન આપી કરી અને આ હોસ્ટેલમાં મદદરૂપ થવા અપીલ કરવામાં આવે છે.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજરોજ અમારે ત્યાં પધારેલ આલિમા ઉલમાએ કરામમાંથી સૈયદ અહમદ શાહ બાવા અને મણિયાર સાહેબ, મૌલાના મણિયાર, એ બંને જણા ગર્લ્સ હોસ્ટેલ માટેની બિલ્ડિંગ જે બનાવવા જઈ રહ્યા છીએ એની મુલાકાત માટે પધારેલા છે. એમણે અત્યારે સમગ્ર બિલ્ડિંગનો મુઆયનો કરેલ છે જોઈને, અને એ જેમ મોઇન બાવાએ કીધું કે એ પણ બહુ ખુશ થયા. એ બાબતે અમને પણ એમના તરફથી હોંસલા મળે છે અને સાથ સહકાર આપવાની જે એમણે હૂંફ બતાડી છે એનાથી અમે પણ સંતોષ થઈએ. અને ઇન્શાઅલ્લાહ આમાં અમે ગર્લ્સ હોસ્ટેલ જો શરૂ વહેલી તકે થઈ જશે તો અમે ભવિષ્યના એજ્યુકેશન સંબંધે પણ ઘણું બધું વિચારી શકીએ એમ છીએ. અલ્લાહ પાક અમને એટલી તાકાત આપે અને આપ સર્વેની જો દુઆ હશે અમારા સાથે તો અમે એજ્યુકેશન ક્ષેત્રે વધુ વધુ કામ કરી શકશું તમારા સાથ સહકાર સાથે ઇન્શાઅલ્લાહ. આજની તારીખમાં પણ મેડિકલ કોલેજ અત્યારે ચાલુ થઈ ગયેલ છે, જે અદાણી મેડિકલ કોલેજ છે, ત્યાંથી પણ 6, 7, 8 છોકરીઓની ઇન્ક્વાયરી આવી હતી કે અમે લોકો પણ મેડિકલમાં તમારે ગર્લ્સ હોસ્ટેલ માટેની સુવિધા જો ક્યાં થતી હોય તો અમે ત્યાં આવવા માટે વિચારી રહ્યા છીએ, જેથી અમે અમારા વાતાવરણમાં રહીને સારો અભ્યાસ મેળવી શકીએ એવી અમારી ઉમ્મીદો છે. એટલે અમને પોતાના વાતાવરણમાં રહીને ભણી શકશું તો વધુ સંતોષકારક અભ્યાસ મેળવી શકશું એવી અમારી ઈચ્છા રહેશે.
અલ્હમ્દુલિલ્લાહ, અમે આજે આ મોટી બહુ વિશાળ જમીન અને વિશાળ બિલ્ડિંગ અને જે આ સૈયદ મોઇન સાહેબ અને સૈયદ જલાલ શાહ અને એમને એની ખંત અને મહેનત પૂરે કચ્છ માટે અમે ઉમ્મીદ રાખીએ છીએ કે કચ્છના મહિલાઓ, છોકરીઓ અને કચ્છમાં જે કામ થઈ રહ્યું છે એ પહેલું જ કામ છે ને માશા અલ્લાહ એ કામ જે છે ઉમ્મીદ રાખીએ છે કે અલ્લાહ સુબહાનહુ તાલા એમની પૂરી મદદ કરે અને અલ્હમ્દુલિલ્લાહ અમારા જવાથી જે કામ થઈ શકે તે અમે એનો પૂરેપૂરો એની મદદ કરીએ ને એનો ખંતથી જે અલ્હમ્દુલિલ્લાહ એ કામને અમે આગળ વધાવીએ અને એની મદદમાં એના ખંભા ખંભે ઊભા થઈ અને અમે હંમેશાને માટે અલ્હમ્દુલિલ્લાહ એમને અમે મદદ કરવા માટે તૈયાર છીએ. અને પૂરા કચ્છ માટે અપીલ છે કે આ અમારું પોતાનું જ કામ છે અને આજના દિવસ એ બહુ જ મોટું કામ છે. એ કામ મુસલમાનોને કામયાબી માટે છે અને દુનિયા અને આખરતમાં અલ્હમ્દુલિલ્લાહ અમારી કામયાબી છે. અલ્લાહ સુબહાન તાલા એમને બહુ ઘણી જ મદદ કરે અને તમે પણ સાથે મળી અને અલ્હમ્દુલિલ્લાહ સવાબ દારેન હાંસલ કરવાની અમારી અપીલ છે. અલ્લાહ સુબહાન તાલા અમ સર્વેને અલ્લાહ સુબહાન તાલા અમને તૌફીક આપે અને હંમેશાને માટે એવા જ ઊંચા ઊંચા કામ, મોટા મોટા કામ મુસ્લિમ કોમ માટે કરતા રહીએ અને મુસ્લિમ કોમને આગળ વધાવીએ એવી ઉમ્મીદો રાખીએ. ને તમારા બધા પાસે અપીલ છે, પૂરા કચ્છ પાસે અપીલ છે કે કચ્છમાં આગળ વધો અને અહીં આવો ને અલ્હમ્દુલિલ્લાહ આપણી કામયાબી છે તે મેળવો.
બિસ્મિલ્લાહ રહેમાન રહીમ. આજે the Muslim Medical and Educational Relief Trust સંચાલિત જે અમે ગર્લ્સ હોસ્ટેલ ખોલવા જઈ રહ્યા છીએ, તે હોસ્ટેલની બિલ્ડિંગની અમારા આલે રસૂલ સૈયદ અહમદ શાહ અલ હુસૈની, જે અમારા મોવડી છે, અને મૌલાના સાહેબ મણિયાર સાહેબ આજે અમારે અહીંયા સ્થળ નિરીક્ષણ કરવા આવ્યા. ને ગર્લ્સ હોસ્ટેલની અગાઉ પણ હું કહી ચૂક્યો છું કે ગર્લ્સ હોસ્ટેલની ભુજમાં સખત જરૂર છે. અહમદ સાહેબ અહીંયા આવ્યા, એમણે આખી બિલ્ડિંગનું નિરીક્ષણ કર્યો અને તેઓ બહુ ખુશ થયા કે આટલી મોટી બિલ્ડિંગ છે અને સરસ કામ છે અને આમાં ઘણી બધી છોકરીઓને આશિયાનો મળી શકે અને એજ્યુકેશન અને દીની તાલીમ બંને મળી શકે. તે બદલ આજે અમારા અહીંયા ઉલમા આવ્યા છે, અમે તેમને આવકારીએ છીએ અને એમના દ્વારા અમને ઘણો સાથ સહકાર આપવામાં આવશે. અને એમણે કીધું, જ્યારે પણ તમને જ્યાં પણ તમારી જરૂર હોય ત્યાં અમે તમારી સાથે ચાલશું અને આમાં અમે તમને મદદરૂપ થશું. અમારા ટ્રસ્ટ વતી હું તેમનો આભાર માનું છું. અલ્લાહ હાફિઝ. આ હોસ્ટેલની એટલા માટે જરૂર છે કે આજે ભુજ છે એ હેડક્વાર્ટર છે અને જલાલ સાહેબ છે અમારા ચેરમેન, એ મેડિકલ ક્ષેત્રે જોડાયેલા છે, એટલે નર્સિંગમાં અને મેડિકલમાં અભ્યાસ કરતા છોકરાઓને જે વધારે મહેનત કરવાની જરૂર હોય તેમને જો આપણે સારી સગવડ આપી શકીએ તો જ એ વધારે સારી રીતે ભણી શકે. અને દીકરીઓ તો દરેક સમાજમાં હોશિયાર જ હોય છે, એમના પર ઓછી મહેનત કરવી પડે છે. એટલે અમારો આ ધ્યેય છે કે દીકરીઓને અહીંયા દીની અને દુનિયાવી તાલીમ આપે અને ભુજમાં એમબીબીએસથી કરીને દરેક પ્રકારના એજ્યુકેશનનો હેડક્વાર્ટર છે ભુજ, એટલે એ રીતે પણ અમે આ કામ અમને બહુ મહત્ત્વનો અને અગત્યનું રાખીએ છીએ. આ Muslim Medical and Educational Relief Trust વાયદના school તરફથી આ બિલ્ડિંગમાં અમે કામ ચાલુ જ કરી નાખેલ છે અને અમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી કોઈ પણ અમને નિરાશ કરતો નથી. ને અમને જ્યારે પણ અમે હમણાં પણ કાસમ સાહેબ બાવાના ત્યાં આ લગ્ન પ્રસંગે ગયા ત્યારે પણ લોકોએ અમને આ વાતના ઘણા અભિનંદન આપ્યા. આજે અમારા મુફ્તી સાહેબના ફરજંદ અમીન શાહ બાવા આજે અહીંયા આવવાના હતા, પણ સંજોગો વસાથી પહોંચી શક્યા નથી, નકર આજે એમની મુલાકાતનો આજે અમે સમય મેળવેલો હતો. પણ ઇન્શાલ્લાહ બીજી વાર આવશે. મુફ્તી સાહેબના ફેમિલી તરફથી પણ અમને ઘણી હૂંફ આપવામાં આવેલ છે કે આ જે તમે કામ કરવા જાઓ છો એમાં અમે તમને દરેક રીતે ઉપયોગી થશું. એટલે અમારી સાથે દુઆઓ સામેલ છે લોકોની, એટલે અમને ઇન્શાલ્લાહ આ કામમાં કંઈ ખાસ મુશ્કેલ પડશે નહીં.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।